હેલો જય માતાજી જય માતાજી બોલવાનું ભાઈ હું દાદા એ અમારા દેવી પૂજક ની મેલેડી છે ને હા તો હું છે આની સાચી હકીકત એટલે કઈ રીતની ભાઈ એટલે તમે આ માતાજીના નામે અત્યારે ત્યાં બધું ધોણો છો તાવા લયો છો બરાબર તો મૂળ તો અમારી દેવી પૂજક ની મેલેડી છે ને બરાબર તો તમારે કઈ રીતે શું છે એમાં સીન તમારો શું છે છે એક જગ્યાએ ભાઈ હા પૂજા એનો વાંધો નથી પણ અત્યારે અમારા દેવી પૂજક સમાજ નું નામ ખરાબ થાય છે તમે પૂજો છો તાવા લ્યો છો બરાબર અમને કઈ વાંધો નથી પણ અત્યારે જે તમે ત્યાં જે તે જગ્યા અમને તો ખબર નથી ક્યાં આવું તમારું ગામ હવે જ્યાં તમે તાવા લ્યો છો અમારા દેવી પૂજક સમાજની મેલડીના નામે તમે લ્યો છો બરાબર હવે તાવાના નામે હજાર હજાર રૂપિયા તમે લ્યો છો લ્યો છો એવું કોઈ પ્રૂફ ખરું કે ભાઈ અમે પૈસા ખાધા હોય કે છે પ્રૂફ છે દેશો ભાઈ હા પછી તમે આ રૂપિયા ત્યાં ઉઘરાવો છો એની સામે તમે સુવિધા શું કાપો છો ત્યાં અત્યાર સુધી ના પાસઠ થી સિત્તેર લાખ રૂપિયા એવા છે કે આપડે અનાજ દીકરીઓ ને જાહેર એમ બરાબર અનાજ દીકરી જાહેર માં હું આપો માવતર વગર ની માવતર વગર ની દીકરી હોય ને આપણે એના લગન તારે પૈસા દેવાની બોલી કરેલી છે પણ એમાં કદાચ હું જીવિત ના હોય ને ભાઈ તો મારી જમીન છે અથવા મારી વાયે જે કઈ તે હોય ને એ આપશે બરાબર હા તો પછી આ હજાર રૂપિયા નું શું છે તાવા નું શું છે આ હજાર રૂપિયા નો તાવા તમે લ્યો છો તાવાના ના હજાર રૂપિયા લ્યો છો બરાબર અને રવિવારે પચાસ સાઠ થી વધારે પચાસ સાઠ હજાર થી લોકો વધારે આવે છે ત્યાં પચાસ સાઠ હજાર હમ ઓહો વધી નો કેટલું આવે છે તો તમારા અંદાજે કેટલું હોય છે વીસેક હાજર હાલો ઓછું ત્રીસક હજાર ઓછું ઓછું છે ઓછું છે વાંધો નહીં શ્રધ્ધા હોય માતાજીના નમમાં આવે એનો વાંધો નથી પણ માતાજીના નામે જે રૂપિયા તમે લો છો ને અને બીજો પ્રશ્ન કે દેવી પૂજક ની મેલેડી નામે તમે જે કાઈ અત્યારે કરો છો ને એ ખોટું કરો છો મારી વાત સાંભળો આમાં એવા દોઢસો જણા ભાઈ ભરેલા છે તમારા દેવી પૂજક એવા આમાં પચાસ અને મોટા મોટા જે આ વહીવટ માં છે કે એક રૂપિયા નું ખોટું ન થાય ભાઈ અને એક રૂપિયો અત્યાર સુધીમાં નહીં લઈ ગયેલું કોઈ બરોબર અને તમારી પાસે પ્રૂફ હોય કોઈ એમ કેતું હોય પૈસા ખાઈ ગયા તો મને આપો આપડે ઈ સેકન્ડે બંધ કરી દેવાની વાત છે એવું કઈ છે નહીં કઈ વાંધો ને હવે તમે એમ કહો છો કે અમારા દેવી પૂજક સમાજ માંથી મોટા મોટા માણસો છે બરાબર તો એમાં બે પાંચ નામ એવા આપો ને માણસો છે હાલો માણસો છે હા હું માની લીધું બરાબર દાદા હવે ઈ બે પાંચ જણા ના તમે નંબર આપો ને એટલે આપડે એનાથી શું કેવાય વાત કરી લઈએ અને જે કઈ સાચી હે છે એ અમારો સમાજ અમને સાચી વાત કરશે તમે પ્રૂફ આપો ભાઈ તમે જે હજાર રૂપિયા વાળી વાત કરી ને એનું મને પ્રૂફ આપો કે પૈસા મેં જ ખાતા તો કોણ ખાય અરે પણ તમે મને આપો પ્રૂફ કે સાંભળો સાંભળો ભાઈ તમે પૈસા નથી ખાતા તો પછી તમે લો છો તો ખરા ને પૈસા હાલો તમે પૈસા લો છો ભાઈ મારી વાત સાંભળો તમે હમ અમે ક્યાં રૂપિયા લેવી સાંભળો તમે ભાઈ તમે શાંતિ રાખો મોટાભાઈ એમની સેવા ભોવા સાંભળો સેવા તમે ત્યાં કરો છો સાંભળો સેવા તમે ત્યાં કરો છો

અમને કઈ વાંધો જ નતો અમને તો એવું હતું કે અમારું ધર્મ ઈ પ્રસાર કરો છો ને કઈ વાંધો નથી અમને ન્યાય સુધી વાંધો નતો પણ હવે તમારું ન્યાય આવે છે કે તમારા સુવિધાના નામે ત્યાં જે જગ્યા એ કરો છો ત્યાં જીરો છે બરાબર સુવિધાના નામે હાવ ઝીરો છે કાકરા અને કોક્રીટ ના પથ્થર માથે માણસો ને બેસવું પડે છે ઈ તો જો ભાઈ અમે કોઈ કંકોત્રી નથી લખતા અને મારા બાપની પ્રાઇવેટ વાડી છે બરોબર હ હું તમને કંકોત્રી નથી આપતો કે તમ મારી વાડી આવો હ ઈ તો તમારો પ્રશ્ન તમને મજા આવે તાઓ હા બાકી આ માનો કે એટલી પબ્લિક આવે છે માણસો આવે છે તો એની સુવિધા હોવી નો જોઈએ એવું તમે કયો છો ના ના નથી કરવી સુવિધા લ્યો ઈ અમારો પ્રશ્ન મારા બાપ ની વાડી છે બરોબર એવું છે હા એ મારો હવે હવે એ તમારા બાપુની વાડી છે બરાબર અમારે એ લઈ નથી લેવી બરાબર હા તો એ માતાજી છે અમારે દેવી પૂજક ના છે આ તો લઈ જાવાલો બરાબર તો તમારે ધૂણા એ નહીં દાદા અરે પણ ધૂણી લેવાની વાત છે ભાઈ હે હા ધૂણું છે એમ અરે પણ ધૂણું છે જાહેર મને ધોચો ભાઈ સાચું ધુણું છે ખોટું ધૂણું છે જો ભાઈ ખોટું હોય તો હાલતું ન હોય અને અશક્ય ને શક્ય ખાતું ન હોય પાંચ પંદર થી બધાનું હાલ્યું જ છે દાદા

અરે કાયદેસર પૈસા લેવાય છે હવે દાણા પાંચ હજાર રૂપિયા પાટ ના લ્યો અને તમારે દેવી પૂજા કરી લેશે આલો હું પ્રૂફ સાથે વાત કરાવું તમને પણ અમારા માતાજી છે ને આ તમારા જ છે ને હા પણ અમારા માતાજી આ તો તમે અમારા માતાજીને પૂજો છો બરાબર પણ અમારા માતાજી ને અમારા અમે એનો કળોયા કેવાય હાલો ને અમે તો કળોયા એના મારી વાત સાંભળો આજ માતાજી આજ માળવાળી મેલડી માં બરોબર માળવાળી મેલડી માં છે કોના દેવી પૂજક ના છે આ તે વર્ષો પેલા દેવી પૂજક બે હારી ગયા છે કે કઈ જે કઈ ઘટના બની બરોબર એનો આજ એક ભાઈ ભાઈ વાત તું ભાઈ આનો આજ માળ સાંભળો ભાઈ સતુભુવા જો મેં તમને તુકારો નથી કહ્યો હા એમ નહી જો ભાઈ હા તમે જે કહો તે આપણે એવો ફેર નો પડી જાય આનો ઢાંગઢરામાં માણા છે હું તમને દેખાડું ફેર નો પડી જાય એટલે એ હું કહેવાનું તમારો મતલબ છે એટલે ભાઈ જો હું તમે દેવી પૂજક છો ને હા દેવી પૂજક છો એટલે તમને એવું લાગે કે ભાઈ થોડક દેવી પૂજક છે એટલે દબાવશું એવું લાગે તમે એક કામ કરો ભાઈ દબાવવાની વાત કોઈ ની હોય ને તમારે જે કાય જાણવું હોય અથવા જે કાય હોય છે આપણે રૂબરૂ વી આવો હા રૂબરૂ રૂબરૂ આ રૂબરૂ આવશું હાલો બરાબર તમે છો કે નથી લેતા હાલો એ પછી રૂબરૂ આવવાની પછી વાત છે અરે ભાઈ અમે ના કદાચ પચીસ હજાર લેતા હમ પણ પચીસ હજાર અમે છવ્વીસ હજાર અમારા ડીથેલર ના દાખલા એટલે છે થોડા હા હા મતલબ તમે લ્યો છો એની સામે તમે પાંચ પચીસ રૂપિયા વાપરો છો એવું તમારું કેવાનું વાપરો છો ને ભાઈ દેવી સીવી અમે વાપરતા નહીં હોય કદાચ રોકડા આપો છો આ રોકડા દેવાની વાત છે આ ત્રીજા મહિના માં છે ત્રીજા જ મહિના આપું છું ભાઈ એવું છે આ ઈ પ્રાઇવેટ વાડી છે એમાં કદાચ હું ભાઈ ભવાય રમાડું એ તો હા પબ્લિક ને વિચાર કરવાનો પબ્લિક ને નો મજા આવે નો આવે ને મજા આવે તો આવે ભાઈ એનો પ્રશ્ન છે કે કોઈ ની વાડી ભાઈ કોઈ નો હક હોય નઈ. કઈ વાંધો નઈ તમારી વાડી છે તો આ ભૂલ છે આ જે અત્યારે જે તમારા માતાજીના નામે જે આવે છે એ આ બધી પબ્લિક ની ભૂલ કેવાય એવું છે ને તમારું કેવાનું. હા તો એ પબ્લિક ને સમજો ભાઈ પબ્લિક ને તમે સમજાવો ને જેને શ્રદ્ધા છે કામ થયેલા છે એ આવવાના છે બરોબર. બાકી પબ્લિક ને સમજાવો તમે. પણ એમ નઈ અમારે દેવી પૂજક ના મેલેડી તમારે તમારા માતાજી નથી તમારા કોળ માં માતાજી એ કોઈ કામ નથી કરતા. ભાઈ જો. હમ આઠ વર્ષો પેલા બિહારી ને વયા ગયેલા માણસો છે અમે કોઈ બેવાર માં આયવા નથી ને અમે બેહારા નથી ને મેં બેહારા માં દાખલો નથી હા પણ ઈજ કહીએ છીએ અમે એટલે કે તમારા કુળ માં ક્યાં માતાજી પૂજાય છે ચામુંડ માં ચામુંડ માં પુજાય છે બરાબર અને ઈ તો જાગતું દેરું છે ને અત્યારે નહી ભાઈ અમે અમે દેવી પૂજક ની મેલડી સુ પણ માનતા નથી બોલો હું કરશું કરવાનું કઈ નથી પણ તો તમારા કુળ માં માતાજી કામ નહીં કરતા હોય એવું લાગે તમને નથી જ કરતા ને તો તમે પોતે કબૂલ કરો છો એક મિનિટ થાય હા સેકન્ડ થાય હા એટલે પાવરફુલ અમારી જે દેવી પૂજક ની મેલડી છે એ પાવરફુલ છે એ તો પાકું થઈ ગયું ને એટલે પૂછતા નામ ઉપર મરવા અત્યારે તૈયાર મરવાનું જરૂર નથી અત્યારે તમે ખાલી સાચા જવાબ આપો ને દાદા મરવાનું જરૂર નથી કોઈ ને જો ભાઈ હમ તમે પૂજો અમને વાંધો નથી પણ અમારા દેવી પૂજક ની મેલેડીના નામે જે તમે કરો છો ને ખોટું છે રૂપિયા લ્યો અમને નથી તમે જો રૂપિયા લ્યો એની સામે તમે દસ હજાર લ્યો ને અમને વાંધો નથી પણ તમે અમારા દેવી પૂજક ની મેલેડી છે એવું ક્યારે કહેતા નહી બરાબર બરાબર મારું ખાલી એક કેવાનું છે આ સો વાતની એક વાત મારી વાત સાંભળો તમારો દેવી પૂજક કોક ધૂણી નિમ બોલશે હું દરબાર ની માતા શું ની બંધ કરાવી દઈશું હા બંધ કરાવી દઉં સો સો ટકા ઓકે હાલો હું તમને કહીશ બરોબર કે હવે આ જગ્યા વી આવો હા બસ મને બંધ કરાવી દેવાની બરોબર તમે પેલા બંધ થઈ જાવ પણ એવું નથી તમે જે અત્યારે જાહેર સોશિયલ મીડિયામાં એટલા સવાઈ ગયેલા છો બરાબર અને તમે અમારે અમારે જે અમારા દેવીના નામે અમારા દેવી પૂજક ની નામે તમે જે સરી ખાવ છો અમને તકલીફ છે બસ હાલો ભાઈ નહી બોલવી બીજું છું દેવી પૂજક ની મેલડી તમારે બોલવાની આવતી નથી તમારે બોલવા નહી સતુભાઈ ની મેલેડી દીપકભાઈ દીપકભાઈ હા

બરાબર એની વાત હાલવા જો તમને હું વાંધો છે કઈ અમે ભાઈ વાત કરીએ રીતે ખોટી રીતે કઈ નઈ અમારા દેવી પૂજક ની મેલેડી નું નામ લેતા તમે મટી જાવ કાયમ થોડો અમને વાંધો નથી મુખી બોલો કઈ વાંધો નહીં હાલો એવું રાખ્યું એ ભાઈ કે એમ બસ તમારે એક હવે જો તમારે દાદા તમે કાયમ ધૂણજો એક વિડીયો બનાવીને આપી દો કે હું દેવી પૂજક ની મેલેડી ના નામે નહીં ધૂણું અરે એ વિડીયો માં જો ભાઈ કદાચ મોત આવે ને મોત વિડીયો ની વાત તો આજીવન નો રાખતા ઈ તો કાયદેસર આપડે પોલીસ પાસે નથી કોઈ દી બનાવ રહેલો તો હોય ના છેલા તો આપડે ફોટા ફાડ ના છે તોય નથી બનાવ્યો ભાઈ હા તો મતલબ તમે આમ ગુંડા માં તો ઉતરો એમ તો છો એ પાક્કું ને